સુરતના કતારગામ વિસ્તારમાં 6 વર્ષની બાળા સાથે છેડતીનો બનાવ. કતારગામમાં પાનનો ગલાવ ચલાવતા ઈસમે બાળકીને ચીમટી ભરી અને છેડતી કરી. બાળકી પાનના ગલ્લે ગઈ ત્યારે પ્રાઇવેટ પાર્ટમાં ગલ્લા ધારકે ચીમટા ભર્યા. બાળકી રડતા રડતા ઘરે જતા માતા પિતાને ફરિયાદ કરી. પિતાએ જોતા જ બાળકીના શરીર પર લાલ ચકવા જોવા મળ્યા. આ સમગ્ર મામલે પિતાએ પોલીસ ફરિયાદ કરી છે અને પોલીસે ગણતરીની કલાકોમાં જ છેડતી કરનાર નરાધમ જયેશ ચૌધરીની ધરપકડ કરી અને આગળની વધુ તપાસની તજવીજ હાથ ધરી છે.
બરાબર.